રાધે રાધે, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે અને હું તો ઓલવેઝ હંમેશા એમ ટૂંકમાં હેપી જ હોઉં. સો હું અત્યારે જાઉં છું મારા ઘરે અને ધવલ આ વ્લોગમાં પહેલી વાર તમને જોવા મળશે, તો તમે જોજો, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, ઠીક છે? હેલો સર, તમારી ગાડી પર બેસી શકું? બેસી શકું? Thank you. તો ગાઈઝ, અત્યારે ધવલ છે ને મારા માટે લસ્સી લેવા ગયા છે. એ મારી ફેવરિટ છે અને મને બહુ ભાવે છે, એ અહીંયા મળે છે તો એ જો છુપાઈ છુપાઈને લાવે. એમ નહીં, રૂબરૂ હાથ એમ કરો. સો ગાઈઝ, મારી આ એટલી ફેવરિટ છે ને કે હવે તમને હું શું કહું. એટલે જો મસ્ત એમ મજા માણી માણીને પીવું છું અને મજા આવી ગઈ, ફૂલ મજા આવી ગઈ.
તમારે
તો આપ સિંધો વાળા ઘણા હોય.
તાલા 2 ટકા રિઝલ્ટ સારા છે. એક તાલા છે ને એક વેરાવળ છે. અહીં લાકડી લઈને હાલતા લાકડી મૂકીને થોડો બીજે પાસે તેલ તો જોવું જોઈએ ને.
એ તો એમાંથી હોય એક એવો થઈ જાય.
હોમાં કે હોમાં પસા અડધાને હારું થઈ લાગુ પડવું પડી.
એવી આપણે પસામાં ન આવી તો એવું ન હોય. એ તો પછી એ દવા આગળ ચાલુ હોય, બીજાને જાવું ને એ એકને ગમીને પકડી રખાય.
તીર્થું ઘટતું હોય સર મેં આટલું ઘાત હોય સનાઈને બે બધું દુખાવો, બે વસ્તુ હોય.
પછી તમારે
લોહી અવર જવર ન થતું હોય પછી લોહીની રિકવરી ન હોય.
શું કરે તો
હવે તો કેટલા આવી જાય પેન લઈને ચાલુ કરી દે ને તો બાકી આ છોકરી જ્યાં હોય ને
એ સેટ આવી ગઈ ઋત્વિક.
હા,
એ સેટ આવી ગઈ, જોવી તો જો.
એને જ્ઞાન
લાઈટ
ક્યાં લાઈટ ક્યાં છે?
ઋત્વિક,
લાઈટ આગળ આપજો.
તમારે નથી આવી?
આવી ગઈ ને થોડીક જોઈ, આખી નથી જોયું.
જોઈ લીધી?
એ શરૂઆતમાં જોઈ હતી, હું હારીને ત્યાંથી પછી જોઈ ગઈ.
એકવાર જોવાય પછી તો એકવાર તો બીજી વાર છે તો પછી હોળા થાય
મને હું ના ગમતી હોય તો કહી શકે ન તો મને ખુદને હું ગમી જાય, બીજા થોડી જ.
કાં તો બહાર નથી આવતી.
આપણા ગયા.
એમાં કઈ મને ગમતી નથી.
એટલે હું હતો આમ છોટે ગયું
એમ એમ છોટે નહીં, એમાં હું હારી
તો
આમાં અસલ આવે આમાં આ
ન, એમ નહીં, એમ તો આય હારી એવી કેસેટમાં કઈ પ્રોબ્લેમ નથી, એટલે મને હું ખુદ નથી ગમતી એમાં.
લે
હોય આવી જાય.
સાચી વાત છે, હોય આવે. આમાં તો અસલ આવે.
એ આપણે મળે આપણે મોજા રખાય એટલે સારા દેખાય.
આ ગાંઠિયામાં પછી આડામાં એન્ટ્રી પાડ કરે ને.
આમાં પણ મને તો માંડવાનું છે.
ભારે કામ છે.
ગાડીમાં.
સિરિયસલી, આ વખતે આંબામાં એક કેરી ના આવી ધવલ. ઇગ્નોર ના કરો, કઈ વાંધો નહીં. ગાઈસ, તો એક પણ કેરી નથી આવી. વાહ, થોડી ઘણી આવી બાકી.
કેમેરો બંધ ટૂંકું.
હા,
કેમેરો બંધ.
ના ના, તમે ધવલને પેલી વાર મારા બ્લોગમાં જોઈ રહ્યા છો. પવન આવે એટલે શાયદ ગુડુડુડુડું થશે. આ તો જાવ જ છું. કુચુ કુચુ બિચારા મારા ઢોર એકલા થઈ ગયા તમારા વિના ધવલ. બધું હવે વાતાવરણ બદલી ગયું, સમય સંજોગ બધી પરિસ્થિતિ બદલાઈને. અત્યારે અહીંયા પણ ધવલ સોઈ ગયા કેટલી કલાકથી. સો ગાઈઝ, હવે અમારા બે ભાઈ બેનની જે મેરેજની શું કહેવાય સીડી, ટૂંકમાં તો પેનડ્રાઈવ આવી ગઈ છે, તો હવે અમે જોઈએ છે. એમાં તો મને તો અમુક જગ્યાએ તો હું બિલકુલ નથી ગમતી, એટલે મેં તો જોઈ જ નથી. આ થોડુંક થોડુંક જ જોઉં છું. લગ્ન તો હવે ઠીક છે, પણ આ એન્ટ્રીમાં મને બહુ મજા આવી. આખા લગ્નમાં સૌથી વધારે જેમાં મજા આવી હોય ને તો એ આ એન્ટ્રી. આમ ખબર નહીં, એકદમ ટોપ લેવલની ફિલિંગ આવતી હતી, મજા જ આવતી હતી. બાકી આ જો અમારા ભાઈના ભાઈ બંધો બધા એના ઉપર પૈસા ઉડાડે, પછી મારા ઉપર ઉડાડશે, એટલે આમ આપણા ઉપર કોઈ પૈસા વૈસા ઉડાડે આમ ટૂંકમાં શું કહેવાય કે એમ થાય કે મજા આવે. અને બસ આમ બેન ભાઈ બેનને ત્યારે તો બહુ મજા આવી હતી. ઋત્વિકનો જ પ્લાન હતો કે આપણે ટ્રેડિશનલ પહેરશું, અને એમ ગમ્યું હતું કે ના થોડુંક અલગ થતું હતું અને મજા આવતી હતી. અમારા પહેરવેશમાં હતું ટૂંકમાં, આયરવાળા પહેરવેશમાં, એટલે એમ ગમ્યું ટૂંકમાં. આ બધું જે પેલા એવું થતું હતું કે શું કેવા લાગશું આમ તેમ, પણ બાકી એક નંબર લાગીએ. અને સૌથી વધારે મજા આવી હોય ને તો આમાં જ આવી હતી કે એન્ટ્રી થઈ દાંડિયા રસમાં અને જોરદાર એમ ટૂંકમાં મસ્ત ફિલિંગ હતી એ. આ બધાએ તો એક એક વાર જોઈ લીધી, પાછા જોઈ છે, અને મેં હજી મારા લગ્નની સીડી એક પણ વાર નથી જોઈ. એમને એમ થોડું ઘણું આજે જોયું ને એ જ બસ, બાકી પૂરી તો સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી કંઈ પણ સ્કીપ કર્યા વગર મેં નથી જોઈ. કોણ નતું આવડતું? બહુ મજા આવી હતી. ઈલા દીદી ને ઉર્મિલા દીદી મને જો હિંચકા કરે.
હા, જો આવા ગીત મને બહુ ગમે. જો હવે હલ્દીની રસમ શરૂ થઈ ગઈ અને હું આમાં ઓડિયો એટલા માટે નથી રાખતી કે કોપીરાઇટ આવે છે ગાઈસ, સોરી. બાકી જૂના ગીત મસ્ત નાખ્યા છે અને મને જૂના જ સોંગ પહેલાંથી ગમે, મને એમ નવા સોંગ ઓછા ગમે. અને આ છે મારી સ્કૂલની બેસ્ટ ફ્રેન્ડ આરતી અને એના મમ્મી પપ્પા અને એની બેન અને એમના મિસ્ટર. આરતીના પપ્પા લક્ષ્મણ મામા, એની સાથે મને બહુ પહેલાંથી જ સારું એવું બને છે, મજા આવે ટૂંકમાં. આ ફેમિલી એવી છે ને કે મને આના ઘરના સભ્યથી લઈને એના બધા કુટુંબવાળા બધા મને ઓળખે અને મારા ફેમિલી પણ બધા એને ઓળખે. સો એ લોકો આવ્યા, મને બહુ બહુ ગમ્યું. આ ઉર્મિલા દીદી, સોના દીદી, એ લોકો સાથે તો એ તો મારા પહેલાંથી ફેવરિટ જ છે. ઉર્મિલા દીદી સાથે મને બહુ મજા આવે. આ મારા પપ્પા છે. આ મારા કાકાની છોકરી હિરલ, આ મારી માસીની છોકરી હિરલ, બંને હિરલ જ છે. અને આ બધા મારા ભાઈઓ છે. હવે બસ જો આ જે પણ કાંઈ મસ્તી મજાકના નાટકને બધા વિડીયો શૂટ માટે કરીએ છીએ. અને બસ આ તમે જોઈ શકો છો મને. ત્યારે થોડુંક એમ નર્વસ ફીલ થતું હતું ને ઓકે ફીલ બધું ભેગું ભેગું હતું. આ ક્યુટ છોકરી છે જીસુ, my favourite girl. Guys, તો હવે હું જાઉં છું. કેમ દુખે?
આફડે આફડે દુખાવો હતી. પાને હા બોડો થઈ ગયો.
તો બતાવ્યું તું તે?
પાછું બતાવવાનું કહે છે ને.
તો જઈ આવાય ને એકવાર.
હવે તો જાય તો એ જાય.
જો.
આ વિડીયો મારી પાસે સબૂત તરીકે રહે.
ફોન અડી જાય આમ.